નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 14 તારીખ, બીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ ચણાના પાલમાં તો મિત્રો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 પાલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો ગુણીની વાત કરું તો છાપરા નંબર મિત્રો આ 4 છે, તેમાં પેલો નંબર જો મિત્રો અહીંયાથી લઈને 30થી લઈને પેલો નંબર 44 સુધી બંને સાઈડ મિત્રો ગુણી જોવા મળી રહી છે. બંને side, gate side, office side, આછું છાપરામાં બંને સાઈડ ગુણી છે. હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ છે, 3 નંબરના કેવા ભાવ છે, સફેદના કેવા ભાવ છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. જો હરાજી ચાલુ જ છે.
લેન્ડમાર્ક 1211. હાલવા દેજો ભાઈ, ઓલા ઓલા
1211 સુપર 3 નંબર છે, 1211 3 નંબર ચણા.
11 ને 11 86 91 1201. આ તો દેશી હે. 21 31 1300, હે 1312 91 જાય. 1310 20 30 એ નાખો સાહેબ. 40 50 એ નાખો સાહેબ. 60 70 એ નાખો સાહેબ. 90 1381 માં રામ.
1381 દેશી ચણા છે, 1381. અમુક લીલો દાણો છે, બાકી ક્વોલિટી સારી.
હું જોવું હોય પછી આમાં
1176, 1176 ભાવ થયો છે મિત્રો. 3 નંબર છે મિત્રો, જૂના ચણા છે. 1191 3 નંબર ચણા લીલા દાણા સાથે. 1186, 1186 3 નંબર ચણા. બજાર તો મિત્રો ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. આ 20 કિલોનો ભાવ છે. બજાર ગઈકાલે જેવું ખુલ્લું છે. સુપર ક્વોલિટી 1200 પ્લસ 3 નંબર. 1201 સુપર 3 નંબર છે. જો સુપર ક્વોલિટી 3 નંબરના 1201. 1131 ભાવ થયો છે મિત્રો. ક્વોલિટી જોઈ લઈએ. 1131, લીલો દાણો વધારે છે, 3 નંબર ચણા છે.